અને એકવાર જોરદાર તાળીઓથી આપણે દર્શીલને વધાવીએ એનો ઉત્સાહ વધારવા માટે. બાકી તો એ જોશીલો છે, એની પાસેથી કોન્ફિડન્સ મારે ક્યારેક લેવો પડે. આત્મવિશ્વાસ ઘટે ને પ્લસ માઇનસ થાય તો હું એના વિડીયો જોઈ લઉં છું. એટલે એવો જ દર્શિલ Gorania આપણી વચ્ચે છે, તો એમને માણીએ. એક જોરદાર તાળીઓથી આપણે એપ્રિશિએટ કરીએ. Thank you so much.
તો પહેલાં અગન રાજ્યગુરુ સાહેબની એક રચનાથી શરૂઆત કરું છું કે તે બાવળિયો શાના માટે વાવ્યો છે, તે બાવળિયો શાના માટે વાવ્યો છે, મેં તો મારો રસ્તો બદલી નાખ્યો છે. તે બાવળિયો શાના માટે વાવ્યો છે, મેં તો મારો રસ્તો બદલી નાખ્યો છે. ને સાત જન્મના સરવાળા શું કરવાનો, સાત જન્મના સરવાળા શું કરવાનો, જે માણસ આ એક જન્મથી થાક્યો છે. સાત જન્મના સરવાળા શું કરવાનો, જે માણસ આ એક જન્મથી થાક્યો છે. ને સોપો છે આખા જંગલમાં એ વાતે, સોપો છે આખા જંગલમાં એ વાતે કે કઠિયારો નીંદરમાંથી જાગ્યો છે. સોપો છે આખા જંગલમાં એ વાતે કે કઠિયારો નીંદરમાંથી જાગ્યો છે. ને હું વરસાદી વાતોથી હરખાઉં છું, હું વરસાદી વાતોથી હરખાઉં છું, મારે ભાગે રોજ ઉનાળો આવ્યો છે. હું વરસાદી વાતોથી હરખાઉં છું, મારે ભાગે રોજ ઉનાળો આવ્યો છે. ને આખે આખો મળવાની ઉમ્મીદ નથી, આખે આખો મળવાની ઉમ્મીદ નથી, એથી મેં પણ અડધો ઈશ્વર માગ્યો છે. આખે આખો મળવાની ઉમ્મીદ નથી, એથી મેં પણ અડધો ઈશ્વર માગ્યો છે. ને એક તરફથી જીદ છે એવું કાંઈ નથી, એક તરફથી જીદ છે એવું કાંઈ નથી, તે પણ બીજો છેડો ઝાલી રાખ્યો છે. એક તરફથી જીદ છે એવું કાંઈ નથી, તે પણ બીજો છેડો ઝાલી રાખ્યો છે. ને સમજાવે છે હસવાના સૌ લાભ અગન, સમજાવે છે હસવાના સૌ લાભ અગન, કિંતુ એવો મોકો કેણે આપ્યો છે? ત્યારબાદ કૃષ્ણ દવે સાહેબની એક રચના સંભળાવવા જઈ રહ્યો છું. Vasaldi.com, morpich.com, .com Vrindavan આખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાઈ એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ ને ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી કે કોને છોડું ને કોને ચાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે જેના સ્ક્રીન પર નાચે છે શ્યામ, એનું શું વાયરસ ભૂસી શકવાના જેના ચીર પૂરી આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, હું કોઈ દિવસ વિન્ડો ન વાખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. Vasaldi.com, morpich.com, .com Vrindavan આખું.
ત્યારબાદ ખલીલ ધનતેજવી સાહેબની બે રચના સંભળાવું છું કે હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે, હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે, મને ખુશ્બુની દુખતી રગ પકડતા આવડી ગયું છે. હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે, મને ખુશ્બુની દુખતી રગ પકડતા આવડી ગયું છે. ને બધા ખમતી ધરો વચ્ચે અમારી નોંધ લેવાશે, બધા ખમતી ધરો વચ્ચે અમારી નોંધ લેવાશે, ભરી મહેફિલમાં સૌની નજરે ચડતા આવડી ગયું છે. બધા ખમતી ધરો વચ્ચે અમારી નોંધ લેવાશે, ભરી મહેફિલમાં સૌની નજરે ચડતા આવડી ગયું છે. ને આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી, આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી, મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે. આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી, મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે. ને હવે તો નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો, હવે તો નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો, મદારીને હવે માણસ પકડતા આવડી ગયું છે. ત્યારબાદ તેમની જ એક બીજી રચના સંભળાવું છું કે કોઈના પગલામાં ડગ ભરતો નથી, કોઈના કોઈના પગલામાં ડગ ભરતો નથી, હું મને ખુદને અનુસરતો નથી. કોઈના પગલામાં ડગ ભરતો નથી, હું મને ખુદને અનુસરતો નથી. ને શ્વાસ પર જીવી રહ્યો છું તે છતાંય હું ભરોસો શ્વાસનો કરતો નથી. શ્વાસ પર જીવી રહ્યો છું તે છતાંય હું ભરોસો શ્વાસનો કરતો નથી. ને ક્યાંક ન છૂટકે દુઆ માગી લઉં, ક્યાંક ન છૂટકે દુઆ માગી લઉં, હું ખુદાને રોજ વાપરતો નથી. ક્યાંક ન છૂટકે દુઆ માગી લઉં, હું ખુદાને રોજ વાપરતો નથી. ને કોકના સૂરજને કાં ઝાંખો કરો, કોકના સૂરજને કાં ઝાંખો કરો, પોતપોતાના ઘરે દીવો કરો. કોકના સૂરજને કાં ઝાંખો કરો, પોતપોતાના ઘરે દીવો કરો. ને હા, વિવેચક છો તમે, જાણું છું હું. હા, વિવેચક છો તમે, જાણું છું હું, પણ જરા આગા ખસો, રસ્તો કરો. વિવેચક છો તમે, જાણું છું હું, પણ જરા આગા ખસો, રસ્તો કરો. ને આપ છો ભાષા ભવનના માસ્તર, આપ છો ભાષા ભવનના માસ્તર, લો જરા ટવકાનો તરજુમો કરો. ત્યારબાદ કૃષ્ણ દવે સાહેબની બે રચનાઓ સંભળાવું છું. આ સઘળા ફૂલોને કહી દો યુનિફોર્મમાં આવે, અને પતંગિયાઓને પણ કહી દો સાથે દફતર લાવે. આ સઘળા ફૂલોને કહી દો યુનિફોર્મમાં આવે, પતંગિયાઓને પણ કહી દો સાથે દફતર લાવે. ને મન ફાવે ત્યાં માછલીઓને આમ નહીં તરવાનું, મન ફાવે ત્યાં માછલીઓને આમ નહીં તરવાનું, સ્વિમિંગ પુલના સઘળા નિયમોનું પાલન કરવાનું. મન ફાવે ત્યાં માછલીઓને આમ નહીં તરવાનું, સ્વિમિંગ પુલના સઘળા નિયમોનું પાલન કરવાનું. ને દરેક કૂપણોને કમ્પ્યુટર ફરજિયાત શીખવાનું, લખી જણાવો વાલીને તુરંત જ ફી ભરવાનું. દરેક કૂપણોને કમ્પ્યુટર ફરજિયાત શીખવાનું, લખી જણાવો વાલીને તુરંત જ ફી ભરવાનું.
ને આ ઝરણાઓને સમજાવો સીધી લીટી દોરે, આ ઝરણાઓને સમજાવો સીધી લીટી દોરે, કોયલને પણ કહી દેવું ન ટવકે ભર બપોરે. આ ઝરણાઓને સમજાવો સીધી લીટી દોરે, કોયલને પણ કહી દેવું ન ટવકે ભર બપોરે. ને એક નહીં પણ મારી ચાલે છે 58 સ્કૂલો, એક નહીં પણ મારી ચાલે છે 58 સ્કૂલો, આઉટડેટેડ થયેલ વડલો મારી કાઢે ભૂલો. ત્યારબાદ તેમની જ એક બીજી રચના છે કે SMS કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. વૃંદાવન મથુરા તો રોમ રોમ જાગ્યા છે, મોરલી મોબાઈલ જેવી રાખો. સાયબર કેફેમાં હવે સર્ફિંગ કરે છે પેલી ગોપીઓની યુગજની આંખો. ઈચ્છાના ગોધણને વાળો હો શ્યામ, હવે ગોવર્ધન માગે છે પાંખો. ટચલી આંગળીએ હવે સાચવજો માઉસ ને માખણને ફેટ ફ્રી રાખજો. SMS કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. રાધાના આંસુઓને અટકાવો હો શ્યામ, હવે મેકઅપને મોભામાં રાખો. ઈમેલ વાંચીને હવે સમજાવજો અર્જુનને કે મનમાંથી કાટમાળ કાઢે. કૌરવના કમ્પ્યુટર વાયરસ લખે છે, એની ભોળી કોઈ ભાળ હવે રાખો. SMS કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. વૃંદાવન મથુરા તો રોમ રોમ જાગ્યા છે, મોરલી મોબાઈલ જેવી રાખો. મને સાંભળવા બદલ આભાર.
હું લાખણસિંહભાઈને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આપ સ્ટેજ પર આવો. અમને ખ્યાલ છે આજે દર્શિલનું સ્ટેજ છે, પણ એક પિતા તરીકે, દર્શિલના પિતા તરીકે આપણે કોઈ લાખણસિંહભાઈને આજે નથી ઓળખતા. હું દર્શિલના ફાધરને રિક્વેસ્ટ કરું છું કે આપ પ્લીઝ સ્ટેજ પર આવો અને હું ડૉક્ટર અશોક ગોહિલ અને નાથાભાઈને રિક્વેસ્ટ કરું કે પ્લીઝ ઉપર આવી અને દર્શિલનું સન્માન કરો. એક જ મિનિટ લાખણસિંહભાઈ, આજ.